અંકલેશ્વરના હસ્તી તળાવ હાઉસિંગ બોર્ડમાં એક બંધ મકાનમાં 1.47 લાખના માલમત્તાની ચોરી. તસ્કરો સોના ચાંદીના ઘરેણા અને કાંડાની ઘડિયાળ કરી ચોરી કરી ફરાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એસપીજી લાઈફ સાયન્સમાં કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રચંડ બ્લાસ્ટ. કંપનીના ગ્લાસથી માંડીને સ્ટ્રક્ચરને નુકસાન. અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ પચાવી લેતા ઈસમ સામે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ ફરિયાદ નોંધાઈ. જીઆઈડીસીમાં પ્લોટ નંબર C1/433 પર દિવાલ બનાવાતી વખતે ગેરકાયદેસર રીતે પચાવી પાડી કબજો જમાવ્યો. 10 મિનિટ દેશ માટે લોકસભા ચૂંટણીમાં મતદાન માટે અપીલ કરતા જિલ્લા સમાહર્તા. ભરૂચની જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં ઓડિટોરિયમ હોલ ખાતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ.